ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં છેલ્લા ત્રણ વર્ષથી પાણીની સુવિધાઓ માટે મોટા પ્રમાણમાં પીવાના પાણીની પરબ બાંધવામાં આવી છે. જોકે અંદાજિત નેવું ટકા જેટલી પાણીની પરબો પાણી વગર બંધ હાલતમાં છે. ગુજરાત સરકારની નાણાં પંચની ગ્રાન્ટમાંથી ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા કરવાની હોય છે અને સ્થાનિક ગ્રામ પંચાયત પીવાના પાણીની વ્યવસ્થાને લઈ નિયમો પ્રમાણે ખર્ચ થતી ગ્રાન્ટમાંથી પાણીની પરબ બનાવી નાખી છે. જોકે ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં મોટાભાગની પરબોમાં પાણી આવતું નથી. એક તરફ જ્યાં ધાનેરા તાલુકો સિંચાઈના પાણી માટેની માંગણી કરી રહ્યો છે, તો બીજી તરફ સ્થાનિક ગામડામાં પરબ સુધી પાણી પહોંચાડવામાં પણ તંત્ર નિષ્ફળ સાબિત થયું છે. પછી કેનાલ દ્વારા ક્યારે પાણી મળશે એ એક મોટો પ્રશ્ન છે. દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે ગ્રામીણ વિસ્તારમાં પાણીની પરબ બની રહી છે, પણ ઊંચી ટકાવારીના કારણે પરબનું કામ હલકી ગુણવત્તા સાથે થઈ રહ્યું છે. જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ પોતાની ટકાવારી લીધા પછી પરબમાં પાણી આવ્યું કે નહીં તે મામલે પણ ઊંડા ઉતરતા નથી, જેના કારણે ગામડામાં બનાવેલ પરબમાં પાણી આવ્યું નથી. તો બીજી તરફ તાલુકા પંચાયતના બાંધકામ વિભાગના કર્મચારીઓએ પણ તપાસ કર્યા વિના બિલો મંજૂર કરી નાખ્યા છે. કેટલીક પરબમાં પાઇપલાઇન નથી તો કેટલાક પાણીની પરબમાંથી બોયતળીએ પાણી નીકળી રહ્યું છે. આમ સરકારી નાણાં વેડફાતા હોય તે રીતે પાણીના નામે ગેરરીતિ થઈ રહી છે. ધાનેરા તાલુકામાં પાણીની અછતના કારણે ગરીબ પ્રજા પાણી માટે રઝળતી હોય છે. જો સ્થાનિક તાલુકા વિકાસ અધિકારી થોડોક સમય ફાળવી ધાનેરા તાલુકાના દરેક ગામમાં તૈયાર થયેલ પાણીની પરબ સુધી પાણી પહોંચાડે તો પીવાના પાણીની હાલાકી બંધ થઈ શકે તેમ છે. માત્ર એક વર્ષમાં પાણીની પરબના બાંધકામ જર્જરિત થઈ ગયા છે. આ મામલે જવાબદાર અધિકારીઓ યોગ્ય રીતે લોક ઉપયોગી નાણાંનો ખર્ચ કરી સુવિધા ઊભી કરે તેવી માંગ ઉઠી છે.